અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી એસટી ડેપો ખાતે રૂપિયા સાડા ચાર કરોડ કરતા વધુના ખર્ચે અદ્યતન નવીન એસટી ડેપોના વર્કશોપનું થશે નિર્માણ. છોટાઉદેપુરના લોકલાડીલા સાંસદ ગીતાબેનના હસ્તે બોડેલી એસટી ડેપો ખાતે આવેલ નવીન એસટી ડેપોના વર્કશોપનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. GUJARAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપોના વર્કશોપને ડિમોલિશન કરી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે નવી એસટી બસોનું લીલી ઝંડી આપી સાંસદ દ્વારા પ્રસ્થાન પણ કરાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ, બીજેપી જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિતના અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ચારસો સાહીઠ લાખના વર્કશોપનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં લોકલાડીલા સાંસદ ગીતાબેન રાઠવા ઉપસ્થિત હતા અને ત્રણ વિધાનસભાના ધારાસભ્યો ઉપસ્થિત હતા.
ત્યાં
ત્યારે આપણે ગીતાબેન સાથે વાત કરીશું કે જે આજના કાર્યક્રમને લઈને આપ શું કહેશો?
ત્યાં ત્યાં
પાછળ કે છે
અમારા છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી ખાતે GUJARAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવા વર્કશોપનું આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
બોર્ડની પાસે બોર્ડ.
GUJARAT સરકારે ચારસો સાઠ પોઈન્ટ બાણું લાખ ખૂબ મોટી માતબર રકમ અમારા જિલ્લાને આપી છે, ત્યારે અહીંયા આ કાર્યક્રમમાં તમામ અમારા ત્રણે ત્રણ ધારાસભ્યો એટલે કે અભયસિંહભાઈ, જયંતિભાઈ, રાજેન્દ્રભાઈ, અમારા જિલ્લા પંચાયત પંચાયતના અધ્યક્ષ મલકાબેન, તાલુકા પંચાયતના અધ્યક્ષ, અમારા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના અધ્યક્ષ, તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા નાગરિકો ઉપસ્થિત રહ્યા. આજે અમને આ GUJARAT સરકાર દ્વારા ખૂબ મોટી રકમ આ વર્કશોપ માટે આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની તમામ જનતા વતી હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચારસો ને સાહીઠ લાખના ખર્ચે જે વર્કશોપનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને નવી એસટી બસ પણ ફાળવવામાં આવી, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એસટી ડેપો ખાતે સરકારની અનેક યોજનાઓ જે આજે જાહેર કરવામાં આવી. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.